ગાંધીનગર જિલ્લામાં આવેલ કલોલ તાલુકાના ઈસંડ ગામ ખાતે કડવા પાટીદાર 42 સમાજના આયોજક રસિકભાઈ પટેલ અને તેઓના પરિવાર દ્વારા તારીખ 6/12/2025, તારીખ 7/12/2025 એમ બંને દિવસ સ્વામીનારાયણ મંદિરનો તૃતીય પાટોત્સવ ઉજવવામાં આવ્યો. તેમાં શનિવારના રોજ રાત્રિના સમયે સુંદરકાંડના પાઠનું આયોજન કર્યું. રવિવારના દિવસે સ્વામીશ્રીના વ્યાખ્યાનનું પઠન કરી હરિભક્તોએ કંઠી પહેરાવી હરિભક્તોએ મહાપ્રસાદનો લ્હાવો અપાયો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS channel. તેને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે ગાંધીનગર જિલ્લાની અંદર કલોલ તાલુકો છે. કલોલ તાલુકાની અંદર ઈસંડ ગામ આવેલું છે. ઈસંડ ગામની અંદર જે પટેલવાસની ભાગોર કહેવાય છે, પટેલવાસની ભાગોર છે, ત્યાં સ્વામીનારાયણ મંદિર ની સ્થાપના થઈ ચૂકેલી છે. ત્યારે એ સ્વામીનારાયણ મંદિરના ત્યાં અત્યારે તૃતીય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રીજો પાટોત્સવ અહીં ઉજવવામાં આવી રહ્યો છે.
મહારાજની જય, નરનારાયણ દેવ કી જય, રાધા કૃષ્ણ દેવ કી જય, હનુમાનજી મહારાજની જય. ભાઈ, અમારે આ મંદિર સ્વામિનારાયણ મંદિર જે છે એ અમારા વડવાઓએ બનાવ્યું હતું. ભાઈ, બહુ વડવાઓએ, અમારા જૂના વડવા બધા હતા, એમને બનાવ્યું હતું. અને અમે આ મંદિરનું પહેલાં અમારા વડવાઓએ એનું રિનોવેશન કર્યું હતું. પછી ફરીથી પાછું અમે બધા ભાઈ અમે પાછું ફરીથી રિનોવેશન કર્યું અને આ મંદિરની આ ત્રીજો પાટોત્સવ છે ભાઈ મંદિરનો, અમારો તૃતીય પાટોત્સવ, આ મંદિરનો તૃતીય પાટોત્સવ છે.
ચાલુ કરો.
તો આ પાટોત્સવ અમે પહેલી વખત ઉજવ્યો, બીજી વખત ઉજવ્યો અને આ ત્રીજી વખતનો આ પાટોત્સવ છે. અને આ પાટોત્સવના દાતાભાઈ રસિકભાઈ રણછોડભાઈ પટેલ છે, ઉષાબેન રસિકભાઈ પટેલ અને અમારા દીકરાઓ છે. તો આ ધામધૂમથી અમે 3 દિવસનો અહીંયા પ્રોગ્રામ કર્યો, 5, 6 અને 7. અને આ પાટોત્સવમાં અમારા સ્વામિનારાયણ મંદિરમાં સ્વામિનારાયણ ભગવાન, નરનારાયણ દેવ અને રાધાકૃષ્ણ દેવ, કષ્ટભંજન દેવ, ગણપતિ દાદા બધાને અમે અહીંયા પધરાવેલા છે. અને આવતી સાલ પણ આવો ને આવો પાટોત્સવ અમે ઉજવવાના છીએ. એ ચોથો પાટોત્સવ આવશે અમારો. અને આ સ્વામિનારાયણ મંદિર અમે અહીંયા બધા હળીમળીને પટેલવાસના બધા જ ભાઈ અહીંયા સાથ સહકારથી અમે આ પાટોત્સવ કરીએ છીએ. અને અહીંયા અમારી ગામની અંદર જે જે પણ અમારા અહીંયા ભાઈ ઠાકોરભાઈ હોય, અમારે રાવળભાઈ હોય કે અમારા બ્રાહ્મણ હોય, પ્રજાપતિ હોય, બધાનો સાથ સહકાર લઈને અમે આ પાટોત્સવની ઉજવણી કરીએ છીએ. બોલો ઘનશ્યામ મહારાજ.
કલોલ તાલુકાના ઈસંડ ગામમાં શ્રી સ્વામિનારાયણ મંદિર 125 વર્ષ જૂનું મંદિર છે આરું, અને એક કાલુપુર નરનારાયણ દેવ તાંબાનું મંદિર છે. અમારા વડીલોએ બનાવેલું મંદિર છે. મંદિરનો ત્રીજી વાર જીર્ણોદ્ધાર કર્યો 3 વર્ષ પહેલાં.
2022માં ના આજે આવતીકાલે 7 તારીખે 2025ના અંદર ત્રીજો તૃતીય પાટોત્સવ છે. તો ઈસંડ ગામના સર્વે પાટીદાર ભાઈઓ, ઈસંડ ગામના બીજા સમાજના લોકો બધા ભેગા થઈને અમે આ પાટોત્સવ ઉજવીએ છીએ. ને કાલે સવારે 7 વાગે હરિકૃષ્ણ મહારાજનો અભિષેક છે, અન્નકૂટની આરતી છે, પછી સભા છે, પ્રાસંગિક સભા છે અને ભોજન પ્રસાદની વ્યવસ્થા કરેલ છે. ને આ પ્રસંગના અંદર ઈસંડના સર્વે ભાઈ બહેનોએ સાથ સહકાર અમને આપેલો છે.
આજે હરિ સ્વામિનારાયણ મંદિરના ત્રીજા પાટોત્સવમાં અમારા રસિકભાઈ અને ઈસંડ ગામના વતનીઓએ ભગવાન શ્રી સ્વામિનારાયણના તૃતીય પાટોત્સવમાં કાર્યક્રમમાં અમને બધાને બોલાયા અને પબ્લિકે એવો સપોર્ટ કર્યો, કાર્યમાં એવો રહ્યો સારો સંસ્કારિક કાર્યક્રમ અમે રજૂ કર્યો અને બહુ આનંદ આવ્યો કે કદાચ આવું વધારે ઓડિયન્સ હોય તો આવા પ્રોગ્રામ થતા નથી, એવો પ્રોગ્રામ અમે કર્યો અને મારા જીતુભાઈ મને જોરદાર સાથ આપ્યો. તો જીતુભાઈ,
ઈસંડ ગામમાં વર્ષો પહેલાં સ્વામિનારાયણ ભગવાન ગુરુ મહારાજની પધરામણી થઈ અને મંદિરનો આજે ત્રીજો પાટોત્સવ, અને એ ત્રીજા પાટોત્સવે નટુભાઈ પટેલ અને અમને જે લાભ મળ્યો ભગવાનના ગુણગાન ગાવાનો, એ બદલ રસિકભાઈ અને બધાય હરિભક્તોના અમે આભાર માનીએ છીએ.
અમે ધન્ય છે આખા
હરિનામ સંકીર્તન ખૂબ થયું, સારી સારી સાંસ્કૃતિક વાતો પણ થઈ, એટલે અમે ખૂબ ખૂબ એમના આભારી છે.
ધન્ય.
બધાને સાધુવાદ, ધન્યવાદ. અને ફરી પાછો અમને બોલાવશો તો અમે ચોક્કસ ધર્મ કાર્ય માટે અમે દોટ મૂકીને આવીશું. જય સ્વામિનારાયણ.
સુંદર મંદિર, એમાં બિરાજમાન ઠાકોરજી, એ ભગવાનની દ્રઢ નિષ્ઠા ભક્તિ આપણામાં દ્રઢ બને, દ્રઢ થાય તો આપણે જન્મ મરણ ગર્ભવાસનીથી મુક્ત થઈ અને ભગવાનના દિવ્ય સુખના ભોગતા બનીએ. આ ઈસંડ ગામ સ્વામિનારાયણ ભગવાનનું પ્રસાદીનું ગામ. મહારાજ આ આજુબાજુ બધે ગામડામાં વિચરણ કર્યું છે. ઓડા એમાં બધા ગામમાં, ઓડા ગામમાં મહારાજ પધાર્યા. ત્યાંના રતનભાઈ ભગવાનના પ્રેમી ભક્ત, મહિલા ભગત હતા. મહારાજ આવ્યા જાણી એટલા બધા હરખ ઘેલા થયા. મહારાજનું સ્વાગત કર્યું જેમ વરરાજા આંગણે આવે અને પોકળા પોકે એમ મહારાજના ઉવારણા લીધા, આવું સન્માન કર્યું. મહારાજ સંતોને ત્યાં પધરાવ્યા, ભોજન કરાવ્યું અને સંતોને સરસ ઉતારા, મહારાજને ઉતારા આપ્યા. મહારાજ આરામ કરતા કરતા હતા. 4 વાગે જાગ્યા તો બાજુના ઘર.